જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે યુવરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, યુવરાજ મીની ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વેચવાનું છે. 2013ના મોડલનું ટ્રેક્ટર છે. કિંમત સાવ ઓછી રાખેલી છે. આખો સેટ વેચવાનો છે. આ ટ્રેક્ટર સાથે દાંતી, રાપ અને ટ્રેલર, આ ત્રણેય વસ્તુ સાથે જ આપવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની પણ માહિતી મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. યુવરાજ ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, યુવરાજ 15 આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત સાવ ઓછી છે. ટ્રેક્ટરની સાથોસાથ ટ્રેલર, ત્રિવેણી કંપનીનું ટ્રેલર, દાંતી રાપ આપવાના છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, નવા જ દાંતી રાપ ઓજાર સાવ નવા છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત વિશેની વાત કરું તો 2,30,000 અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ટ્રેક્ટર તમારે જો લેવાની ઈચ્છા હોય અને તમારે જો આ ટ્રેક્ટર જોવા જવું હોય તો ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ખીજદળ રાણાવાવ કુતિયાણાની બાજુમાં, જિલ્લો પોરબંદર, તમને આ ખીજદળ તમને આ ટ્રેક્ટર જોવા મળશે. તમારે જો આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. તે ભાઈનો નંબર 9510752226 આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, પાછળના ટાયર નવા નાખેલા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. Gear hydraulic complete, self alternator, self start તમને ટ્રેક્ટર જોવા મળશે. લાઇટ કન્ડિશન ચાલુ છે. ફૂલ જવાબદારી સાથે આ આખો સેટ વેચવાનો છે. ત્રિવેણી કંપનીનું ટ્રેલર તમને જોવા મળશે. બેટરી પણ નવી જ નાખેલી છે એવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.